જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel village beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. ખગોળશાસ્ત્રી ગુજરાતના, જેની પાસે લેબ હોય, જેની પાસે સ્ટાફ હોય, આ દેશનું હવામાન શાસ્ત્રી અને ખાસ કરીને આ દેશના ભારતીય હવામાન વિભાગ આઈએમડી અને બીજા ઘણા બધા આગાહીકારોના નામ લઈ અને પોતાની આગાહી છુપાવી કે મારી આગાહી નહોતી, અને ખરેખર ખગોળશાસ્ત્રની જો પોલ ખુલી જતી હોય, બીજા જ દિવસથી વરસાદ શરૂ થઈ જતો હોય, તો મિત્રો હું નવો નિશાળ્યો છું. અને ખાસ કરીને આપણે પહેલેથી જ એવો બેઝ રાખ્યો છે જે દેશી વિજ્ઞાનનો હતો. સૌથી પહેલી આપણો એક પ્રયાસ હતો જે મોડેલ આધારિત હતો, સાયન્સ આધારિત હતો, તમારા સુધી પહોંચવાનો, અને જેમાં મને સંતોષકારક રિઝલ્ટ દેખાણો નહીં, એટલે મેં તમારી સાથે જે વાત શેર કરી એ ગુજરાતના મહાન ખગોળશાસ્ત્રી હોય કે ગુજરાતના કોઈ મહાન ચેનલના આગાહીકાર હોય, એમને પણ એમ થયું કે ચાલો આનું કારણ શોધવા નીકળીએ. અને એક ચેનલ છે જેના આગાહીકાર એનું કારણ શોધી પણ આવ્યા કે વરસાદ શા માટે ન પડ્યો ગુજરાતમાં, અને ચોમાસું ધરીનું કારણ બતાવ્યું કે ચોમાસું ધરી રાજસ્થાનના ઉત્તર ભાગ ઉપર જઈ રહી છે એટલે સિસ્ટમ ગુજરાત ઉપર વરસાદ નથી આપી રહી. તો હવે જે વરસાદ થઈ રહ્યો છે એ ચોમાસું ધરી વગર થઈ રહ્યો છે કે હવે જે વરસાદ થઈ રહ્યો છે એને બીજું કંઈ કારણ નડે છે? ખાસ કરીને મિત્રો, જે સાચા ખગોળશાસ્ત્રી હોય ને એ પોતાની વાત ઉપર અડગ રહે, એ વસ્તુ સાચી હોય છે. અને જે આગાહીકાર આટલા બધા વર્ષોના અનુભવ પછી પણ પોતાની આગાહીને સાંજે અને સવારે ફેરબદલી કરવી પડતી હોય તો એ આગાહીકાર તરીકે એમણે આગાહીઓ આપવી કે ના આપવી અને ખેડૂતોએ એની સાથે જોડાયેલા રહેવું કે ના જવું ના રહેવું એ આગળ વિચારવા જેવી વાત છે. કારણ કે એક આગાહી તમારી આગલા દિવસે અલગ હોય છે, બીજા દિવસે અલગ હોય છે, અને ત્રીજા દિવસે પાછી કેટલાય વિસ્તારોમાં તો વરસાદે ભૂક્કા કાઢી નાખ્યા, આવી આગાહીઓ હોય છે. મિત્રો, આપણે આ પેલો એકડો ઘૂંટતા હતા. અત્યાર સુધીના બે વિડીયો મેં આપેલા છે વાર્ષિક કાર્યક્રમના, જૂન મહિનાના અને જુલાઈ મહિનાના. જો તમે વાર્ષિક કાર્યક્રમ પ્રમાણે જ હાલ્યા હશો તો તમને કોઈ તકલીફ નહીં થઈ હોય, કારણ કે આ વાર્ષિક કાર્યક્રમની જે આપણી આગાહી હતી એનાથી બહારનું કાંઈ નથી થયું. પણ જે છેલ્લે મેં લાસ્ટમાં વિડીયો બનાવ્યો, કારણ કે મેં મોડેલ આધારિત આગાહી જે આપી હતી એમાં ખાસ સત્તર તારીખનો જે ઉલ્લેખ હતો એમાં આપણે જણાવ્યું હતું કે સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદ, ભારે વરસાદની આગાહી છે, જેમાં જામનગર અને ભાવનગર જિલ્લાનો પણ ઉલ્લેખ કર્યો હતો. તમને બધાને એ બાબતનો ખ્યાલ જ છે કે આપણે શું એમાં ઉલ્લેખ કરેલો હતો. ખાસ કરીને એ દિવસની જે મારી આગાહી ખોટી પડી એટલે મને એમ થયું કે હા, આપણે જે કહ્યું હતું એ પ્રમાણે વરસાદ હજી પડી નથી રહ્યો. પણ મિત્રો, એક દિવસ પછી, માત્ર એ આપણે કહ્યું એના એક દિવસ પછી એ વરસાદ શરૂ થયો છે. અને ખાસ બીજી કહેવાનું વાત કે દેશી વિજ્ઞાન છે, ખગોળશાસ્ત્ર છે, એણે કોઈ દિવસ એમ કીધું જ નથી કે આ દિવસોમાં વરસાદ નહીં પડે. એ પોતાની વાત ઉપર અડગ જ રહ્યા છે. એમાંના ગુજરાતના એક આપણે આગલા વર્ષે એટલે કે બે હજાર ત્રેવીસના વર્ષમાં તમને આપી દીધું એકલો પણ એકડો જે છે એ આગાહીકાર તરીકે નિલેશભાઈ વાલાણી, જે મારા ગ્રુપમાં પણ જોડાયેલા છે. હું એમના સ્ક્રીનશોટ અહીંયા તમને દેખાડું છું કે જ્યારે મેં એમ કીધું કે હા, વરસાદ મને નથી દેખાઈ રહ્યો, મોડેલમાં કંઈ ફેરફાર થઈ ગયા છે અને મોડેલની અંદર નબળું દેખાયું છે, ત્યારે નિલેશભાઈએ ગ્રુપના ખેડૂતોને એ હૈયાધારણા આપી હતી કે વીસ તારીખ સુધી ઘણા બધા ભાઈઓને વરસાદ થઈ જશે, જ્યાં વાવણી નથી થઈ એ વિસ્તારમાં પણ વરસાદ થઈ જશે. અને ખાસ કરીને કચ્છનો જે ભાગ છે, ખાવડાનો વિસ્તાર, ત્યાં વાવણી નથી થઈ એવા વિસ્તારમાં પણ ગઈકાલે વરસાદ થઈ ગયો છે. હજી પૂર્વ કચ્છનો ભાગ જે બાકી છે એનું એક દુઃખ છે કે હજી પણ વાવણી વિહોણો વિસ્તાર ગુજરાતની અંદર છે. પણ એ વાતનું આનંદ છે કે એક આપણે નવો ચીલો ચાતર્યો છે. જે આગાહીકાર પોતાની આગાહી ઉપર અડગ નહીં રહે એના પોલ પાદરી થઈ જશે, એની પોલ પાદરી થઈ જશે. એક દિવસ બીજા અને બીજા દિવસે બીજા થશે, એની પોલ તો પાદરી થઈ જશે. અને નવો જે ચીલો ચાતર્યો છે કે તમારી સામે આવીને સ્વીકારે છે, જેમ આપણે પહેલાં સ્વીકાર્યું છે અને હમણાં પણ જે આપણે સ્વીકાર્યું એવી રીતે આપણે પહેલેથી જ વાત કરતા આવ્યા છીએ કે જો તમારી ભૂલ થાય તો તમે સ્વીકારો. અને એ ચીલો નવો ચાતર્યો છે. પાંચ કે છ વર્ષમાં કોઈએ તમને આગાહીકાર તરીકે કદાચ પોતાની ભૂલ હોય અને પોતાનો જે આગાહી છે એમાં સંતોષકારક રિઝલ્ટ હોય કે ન હોય, એ ભૂલને સ્વીકારીને તમારી સામે આવ્યા છે. એ હું આ વર્ષે બન્યું છે. બે હજાર ચોવીસના વર્ષમાં એવો પહેલો દાખલો છે કે મહાન આગાહીકારો હોય કે ગુજરાતના મહાન ટીવી ચેનલો હોય, એ પોતાના આગાહીકારો જે પણ વેધર અપડેટ લઈને આવે છે એ પોતે પણ એના કારણો શોધવામાં બેસી જાય છે કે આપણી ક્યાં આગાહી ખોટી પડી છે. તો ખાસ કરીને મિત્રો, આ હતી આજની માહિતી કે નવો એક ચીલો ચાતર્યો એનો આનંદ છે. આપણે જે આગાહી આપી હતી એ મોડેલ આધારિત હતી અને જે ભારે ને અતિભારે વરસાદની આગાહી હતી એ દિવસે વરસાદ ન પડ્યો, બીજા દિવસે વરસાદ પડ્યો. અને આપણે એ વિડીયોમાં આશા પણ રાખી રહ્યા હતા કે હજી પણ જે બાકી છે, કારણ કે આપણો જે પાંચ દિવસની આગાહીનો સમય ચાલે છે એમાં પાંચ પાંચ દિવસે આપણે આગાહી આપીએ છીએ, એ પાંચ દિવસનો સમય વીસ તારીખે પૂરો થાય છે. બીજું કે ગ્રુપની અંદર જ્યારે અથવા તો મેસેજ દ્વારા કોઈ પૂછે તો આપણે એને બાવીસ તારીખ સુધીનું કહેલું છે કે બાવીસ તારીખ સુધી ઝાપટા રૂપીનો માહોલ જોવા મળશે. વાર્ષિક કાર્યક્રમની જે આગાહી છે એમાં આપણે કીધેલું છે કે સત્તર તારીખનો રાઉન્ડ પૂરો થાય ના થાય અને બીજો રાઉન્ડ ચાલુ થઈ જશે. બીજો રાઉન્ડ ચાલુ થઈ જશે, એની સિસ્ટમ જે છે બની ગઈ છે અને એ સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે, પણ એના ટ્રેક બાબતે હજી પણ આપણે કોઈ ફાઇનલ ડિસિઝન આપી શકતા નથી કે કેટલા વિસ્તારમાં અને કેવો વરસાદ થશે. ખાસ કરીને આવતીકાલે વીસ તારીખ છે, આવતીકાલે આપણી આગાહીનો છેલ્લો દિવસ છે, એટલે આગળના પાંચ દિવસની આગાહી આપતી વખતે આપણે એ સિસ્ટમ વિશે જે કાંઈ માહિતી આપણા સુધી પહોંચી હશે એની માહિતી આપણે આપશું. બીજું કે હવે પછીનો જે વસ્તુ છે એને આપણે ખગોળ ઉપર વધારે ભાર આપશું, કારણ કે સાયન્સની ઉપર દેશી વિજ્ઞાન ભારે પડી ગયું છે. જ્યારે કોઈ ખગોળશાસ્ત્રી દેશી વિજ્ઞાનના આધારે આગાહી આપતા હોય તો એને વિસ્તાર કેવો અને કેટલા ઇંચ વરસાદ પડશે એ કેવો કદાચ અઘરું પડે, પણ એક રાઉન્ડ આવશે અને સાર સાર્વત્રિક આવશે કે છૂટાછવાયા વિસ્તારમાં આવશે એ જરૂર કહી શકાય છે. ઘણા બધા વિસ્તારોમાં વરસાદ થઈ ગયો છે. એમાં ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રનો ભાગ, પોરબંદર આસપાસનો વિસ્તાર, જુનાગઢ આસપાસનો વિસ્તાર, માણાવદર તાલુકાનો વિસ્તાર અને જામનગરના જે ભાણવડ અને ખંભાળિયા આજુબાજુનો વિસ્તાર અને દ્વારકા જિલ્લો કે પશ્ચિમ સૌરાષ્ટ્રનો મોટો ભાગ, રાજકોટ અને ગોંડલ સુધી સારામાં સારા વરસાદ જોવા મળ્યા છે ગઈકાલે. હવે થોડો ઘણો ભાગ જે બાકી હતો મોરબીનો વિસ્તાર અને કચ્છનો વિસ્તાર, એમાં કચ્છના વિસ્તારમાં ગઈકાલે નલિયા આસપાસ, ખાસ કરીને ખાવડાનો વિસ્તાર છે, એ ખાવડાના વિસ્તાર માટે ખાસ કરીને કાલે સારામાં સારો વરસાદ પડી ગયો છે. આ હતી આજની માહિતી. ખગોળશાસ્ત્રીઓ જે હોય છે પોતાની વાત ઉપર ખગોળના આધારે રહેવા જોઈએ. આપણે આપણી જાતને ખગોળશાસ્ત્રી નથી ગણાવતા. નવો નિશાળિયા તરીકે મને થોડો ઘણો ભય તો હોય, તેમ છતાંય મેં જે પ્રયાસ કર્યો છે એમાં ઘણો બધો જે રિસ્પોન્સ આપના તરફથી મળ્યો છે બહુ સારો મળ્યો છે અને આપણી આગાહીઓ પણ બહુ સારી રહી છે. માત્ર જે આગળ આપણે વાત કરી કે ટૂંકા ગાળા માટે આપને એમ થઈ રહ્યું છે કે એના માટે થોડી મહેનત કરવાની જરૂર છે, પણ ખરેખર કેટલા ઘણા વર્ષોના અનુભવી વ્યક્તિઓ પાંચ પાંચ છ છ વર્ષથી યુટ્યુબની અંદર આગાહીઓ આપી રહ્યા છે. એક ચેનલ પણ જે છે ખાસ કરીને ટીવી ચેનલ છે, એ લોકો પણ જો આગાહીમાં થાપ ખાઈ જતા હોય તો આપણા જેવા નવા માણસ માટે આ બહુ મુશ્કેલ વસ્તુ છે. એમાંય ખાસ કરીને જ્યારે સિસ્ટમ નબળી દેખાતી હોય, કારણ કે આપણે ટૂંકા ગાળાની આગાહી ખગોળશાસ્ત્ર દ્વારા આપી નથી શકતા. જે લાંબા ગાળાની આગાહી હોય છે એના ઉપર જ અડગ રહેવું પડે છે અને અડગ રહેવાની વાત છે હજી શીખવી પડશે અને એના વિશેનો પ્રયાસ આપણો ચાલુ રહેશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.